અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર શહેરના વડવા નેરા વિસ્તારમાં થયેલ મારામારીના ગુનામાં ઝડપાયેલા આરોપીઓનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. થોડા દિવસ પહેલા ભાવનગર શહેરના વડવા નેરા પાદર દેવકી વિસ્તારમાં એક મારામારીનો બનાવ બન્યો હતો અને આ મારામારીની ઘટનામાં સંડાવાયેલ સાત જેટલા ઇસમોને પોલીસે ઝડપી લીધા છે અને તેમને ઘટના સ્થળે લઈ જઈ અને સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં થયેલી મારામારીના કારણે તકદીલીનો માહોલ જોવા મળ્યો હતો. પોલીસે ઝડપાયેલ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને સમગ્ર ઘટનાને કડીઓ મેળવવા પ્રયત્નો શરૂ કર્યા છે.